કરીને કંઈક આઈસીયુમાં દાખલ કરવો જોઈએ. ઘડીક વાટે બે આવી તો રાગે આવી જાય ભલે, નકર ગાર્ડન ડાગલા બે ગાડલા નાખીને એને આઈસીયુમાં લઈ જવો જોઈએ. આઈસીયુમાં આંગળી ઘોડે મેન અમારે આ થાય છે. તું ઘોડે નહીં ચડ, માથે નહીં ચડ તું.
બેઠો.
ઈ તું થા ગી થા ગીમી થા, બે માં જે ઘોડે મેન થાય છે. વળે આ એક બાજુ પાદરી ડાયરેક્ટ દઈ દી છે અહીંયાથી ને એ ભાઈ પાદરી પૂરવી દે છે. જોઈએ હો તું ને કપડે બીજાને મરી જ ગઈશો. હાલ્યું, ઉપાડો બીજું બટકું ઉપાડ બસ. હલો, પોપૈયાનું કામકાજ પતે, પોપૈયા પાર્ટી પૂરી કરવી. પાડવા માંડ્યા મારે વીસલો જો. જય માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે કાલ સાંજે ભજનમાંથી આયા સાડા ત્રણ જેવો ટેમ થઈ ગયો હતો, સાડા ત્રણે ઘરે પહોંચ્યા હતા. અને વ્લોગ આપણે બપોર પછી ચાલુ કર્યો આજ. અને એ ફોન આવ્યો તો આપણે ઓલા મંડપવાળા ભાઈઓ ગયા છે બાજુના ગામમાં ફિટ કરવા, અને એનાથી પૂરું થાય એવું નથી, એટલે આપણામાં ફોન આવ્યો હતો એટલે અહીંયા જવાનું છે. એ ત્રણથી ચાર જણા અહીંયા ગયા છે. આપણે જો હોન્ડા કમ્પ્લીટ કરીને મૂક્યું, અહીંયા જવાનું. સવારના ત્રણથી ચાર જણા ફિટ કરે છે અને પૂરું થાય એવું નથી. બે જણા એ હતા એના એ છે ને, ચાર બધા થઈને ચાર જણા છે. અને ફોન આવ્યો હતો એટલે આપણે અહીંયા અત્યારે જવાનું છે. કેટલું ફિટ કર્યું છે, કેટલું નથી કર્યું, બધું અહીંયા જઈને જોવી. અહીંયા ટ્રસ ઉપર એન્ટ્રી ગેટ ને એ બધું બનાવવાનું છે, એટલે અહીંયા જઈને મેળવી. હા, આપણે જો મિત્રો અહીંયા પહોંચી ગયા, એવી કામ કરે એમાં એમાં આ ત્રણ મુંડા રહ્યા છે, એક મુંડો ગાયબ થઈ ગયો છે. આપણે ચારનું કીધું હતું ને, ચાર જણા અહીંયા છે, ચાર નથી, એમાં આ ત્રણ છે ને એમાં ત્રણમાંથી એક જણો ભાગી ગયો છે.
તું આવ્યો શ્યામ.
અને આ ગાલા કંઈક જો આટલા ઊભા કર્યા છે, ચાર પાંચ અહીંયા છે અને બીજા બાજુના ઘરે પાછળ ઊભા કર્યા છે. જો આ દેખાય, પેલા ટોપા દેખાય ને, અહીંયા ગાલા ઊભા કર્યા છે. લાઇટુને કોનું
લાઈટ કાંધા.
હે?
કાંધા.
જો ભાઈ, હવે લાઇટુનો આપણો ઓર્ડર છે ને, લાઇટું કોકની આવી જાય. આ ઝુમરિયા બે અહીંયા ટીંગા છે અને એક જો અહીંયા સામે ધાબા ઉપર રહ્યું. એટલે અહીંયા લાઇટુનું કામકાજ કોક બીજાનું છે, આપણે ખાલી ગાલાનું છે અને એન્ટ્રી ગેટનું છે ને એ બધું છે. ને એન્ટ્રી ગેટના બે ટ્રસવાળા ખાના ઊભા કરી નાખ્યા છે. આ બિચારા સવારના આવ્યા છે, સવારના મથે, એટલે બે ગાલા ઊભા કર્યા છે અને અહીંયા દહક ગાલા જેવા અહીંયા છે, એમાં સાત આઠ જેવા કર્યા છે.
એ ભૂલી જાય.
દહ નહીં, વીહક ગાલા આવશે અહીંયા. જો આ રે, એટલે વીહક ગાલા જેવું આવશે અહીંયા. એટલે આ વીહક ગાલા ઊભા કરવાના છે, પછી એનું કામકાજ પૂરું થાય છે. અને અત્યારે માવો ખાવા ઊભા રહ્યા છે, માવા બનાવે છે.
ચાલો માવા ખાઈ લે, માવા ખાઈને એટલે આપણે ઊભા કરવાના, ઊભા કરી નાખી. આપણે જો ગાલાનું કામ કરતા એમાં એક ભાઈને થોડુંક વાગી ગયું છે. હા ભાઈએ મરી જ કરી દીધા. જો આ ભાઈ આ થાંભલાને આમ ધક્કો માર્યો એટલે એ ભાઈને આંગળી ડેમેજ થઈ જાય, ખોટું થઈ ગયું.
હા, ગોળા દીધો.
હવે એ લગભગ તો એ હાથ એને ખોટો થઈ ગયો, ખોટો થઈ ગયો ને.
લોટો પૂરો હલતો જ નથી.
હલતો નથી. જો એને હાથની પોઝિશન જો એમ નામ રહે છે, એ ટચલી આંગળી રહે ને નોખી થઈ જાય. એ આવી ગઈ ઓલા પણ વળે લાગમાં ગીરી ગઈ ને એટલે કરી નાખ્યું. એટલે આ ભાઈ છે, આ ભાઈ
ખારમાં આવો છું.
ખારમાં આમથી આમથી આમ ધક્કો માર્યો ને ત્યાં આંગળે ફોડી નાખી છે. હવે જો એ હમી થઈ જાય તો ભલે, ન કરીને કંઈક આઈસીયુમાં દાખલ કરવો જોઈએ. ઘડીક વાટે બે આવી તો રાગે આવી જાય ભલે, નકર ગાર્ડન ડાગલા બે ગાડલા નાખીને એને આઈસીયુમાં લઈ જવો જોઈએ. આઈસીયુમાં આંગળી તો ફૂટી ગઈ, જો લોહી નીકળી ગયું છે. ધાજુ ધારોડિયા થાય છે આમ દેખાડ દેખાડ, ધારોડિયા દેખાડ તો આ જો ધારોડિયા થાય છે. એક કાંટો લાગ્યું એટલું લાગ્યું છે મારો ધ્યાનો પર
થોડો આંગળે તેલ.
આંગ તા સડી ગયો, આંગળીમાં તા સડી ગયો છે ને એટલે નકર બાકી લોહી નથી નીકળ્યું, જરા કાંટો વાગે ને એટલું જ વાગ્યું છે.
ટસાઈ ગયો પોડો. ટસાઈ ગયો પોડો પણ દુખે એટલું ક્યાં ટસાઈ ગયો પોડો.
એટલે હવે એ ભાઈ ઘોડીમાં નહીં હાલે, હવે ઘોડીમાં અમારે આ થાય છે.
હું ભાઈ મંડીમાં બેઠો.
તું ઘોડીમાં નહીં ચડ, માથે નહીં ચડ તું? ઈ તું થા ગી થા ગીમી થા, બે માં જે ઘોડે મેન થાય છે એટલે આપણે આને ઘોડે મેન કરવો છે. બનીશ ને? એ હા પાડા જો આમ આમ કરે છે, આમ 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 કરે છે, એટલે એને ઘોડીઓ ચડાવવાનો છે. અને હવે રહ્યા છે ત્રણથી ચાર ગાલા રહ્યા છે ફિટ કરવાના, એટલે કામકાજ પૂરું થાય એટલે હાલો એ કાયો કાય એ ઉતરે.
ઉતરીને ઉતરીને હાલ લેવાય.
હાલ ઉતરને, તને ખબર તું મોટો મરીજ થઈ ગયો, ભાઈ બની મરીજ બની ગયો અમારે. એ જો હેઠો ઉતરવાનો ને મરીજ બની ગયો હે.
લઈ લે ગાભો એટલે ઉતરી ઉતરી લઈ લે.
લોહી તો ક્યાં રાત નીકળ્યું, મસ્ત પડે એવું થયું.
ચાલો હાલો ફટાફટ બે થી ત્રણ ગાલા ઊભા કરી નાખવી.
ટસાઈ ગયો કે ફૂટ
હાલે સડે જા, ઘોડે ઉપર સડે જા તું. હા થાંભલો લઈ લે, થાંભલો લઈ લે, થાંભલો ફેરે ફેરે.
લે બે ગળા પૂરો હવે થઈ
એક જ વળે ફેરે લે લે.
એ ફેરવતો નથી, ડરતા હે, ડરતા હે તું,
ગયું.
લે લે સાઈડ લે લઈ લે સાઈડ ને.
ડરતા નહીં ને તું? હે ના ના એ ડરતો નથી.
મરી જાવ તમે. અગર ભાઈ થાય.
એ સડ્યો સૂજો સડ્યો વીસ નો ના પડે. ઘોડી મેન અમારે આ છે સુજલ પડે ગયો જો આ પાળો એમ દે હાલીને ઉલો આ દે, આ રહ્યું દે, વળે દે. વળે આ એક બાજુ પાદરી ડાયરેક્ટ દઈ દી છે અહીંયાથી ને એ ભાઈ પાદરી પૂરવી દે છે. જોઈએ હો તું ને કપડે બીજાને મરી જ ગઈશો.
એ સડાવે એનાથી સડતી નથી. સડશે, સડાઈ દીધી જો કમ્પ્લેટ. ના કારીગર છે. અને થાંભલો ક્યાંય ફૂટ પાંચ ફૂટ આમ બહાર રહ્યો. આપણે બીજા જૂના ગામમાં મંડપનું કામકાજ હતું એ પૂરું કરીને આવતા રહ્યા. હવે સાંજે ભજનનો પ્રોગ્રામ હતો. એક ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ વીખવાનું એક બાકી રહ્યું છે, વીખવા વ્યાયા હવે. અને આ બેનું કામ વીખવાનું છે. આપણું કામ હતું લાઇટું છોડવાનું, છોડી નાખ્યું છે. હવે એ બે સીપિયા લઈને જાય છે અને બે છે ગ્રાઉન્ડ પાડશે. આ બે પા શું તમે બે શું હો આમાં લેવા પાદરા પાદરા કટક બટક છે, એક એક કટક બટક સામું આલ્યા. હવે પાડવા માંડ્યા મારે વીસલો જો અમારે પાડવા. હે હાલો, ગ્રાઉન્ડ પાડવાનું કામ ચાલુ થયું છે. એક વહી ગયો છે. જો જાહેરમાં ટેકાના આ બધા ટેકા ફરતા ત્રણ ચાર ટેકા છે ને, એ ટેકા ખોલવાના છે. આ જો ખોલી લેજો ટેકા, એ એમ ફરતા ફરતા ત્રણથી ચાર ટેકા છે, બધા ખોલવાના છે. પછી આ એની પાસે સીપીઓ છે, સીપીએ થી પાડવાના છે. એમાં આવશે માથે. આપણે મિત્રો ગાલા ખોડન ઘરે પહોંચી ગયા હવે અને એક લાયા હતા નનકું પોપૈયું. અહીંયા અમારે થઈ જાય છે પોપૈયા પાર્ટી ચાલુ થઈ જાય છે. પોપૈયા કામકાજ ઉપાડે છે. તો આ મોડે મૂકી દીધી એટલું અડધું આ હંગીરું છે, નકર અમારા ભગત પાછા રવા ન દે, ફરતો આંટો મારી લે. બોલ, આ જો આવી જાય પોપૈયાની શીર આપણી પાસે. ચાલે હે હે પોપૈયો ખાવાનું હે એમ નહીં, બટકું ભરી લે ભર. હા હા હા, આ છે ભર, બટકું ભર લે ભર. ભાંગી ગયો તારો ડોહો. ભર. આ હા આ હા, ઉપાડ લીધો. આ હા, હાલ્યું. ઉપાડો બીજું બટકું ઉપાડ બસ. હલો, પોપૈયાનું કામકાજ પતે, પોપૈયા પાર્ટી પૂરી કરવી. આ અમારે ટીકી ખાઈ જાય છે, ત્રણ ચાર શીરું ઉપાડે છે. જો ત્રણ શીરું પડે છે. કેટલી ખાધી? બે ખાધું ત્રણ? હે, એ ત્રીજી કે બીજી?
બીજી હે.
બીજી બે.